તો શાસ્ત્રની અંદર એવું લખ્યું છે, દત્તાત્રેય કૃત યુગે ત્રેતાયામ રઘુનંદન દ્વાપરે વાસુદેવસ્યાત કલો સ્વામી ઋષાત્મજ. સતયુગની અંદર દત્તાત્રેય ભગવાનનું પ્રાગટ્ય થયું છે. ત્રેતા યુગની અંદર રઘુનંદન એટલે મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર ભગવાનનું પ્રાગટ્ય થયું છે. દ્વાપરે એટલે દ્વાપર અને કળીની સંધિની અંદર લીલા પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાન એમનું પ્રાગટ્ય થયું છે. કલો સ્વામી ઋષાત્મજઃ, કળિયુગમાં ધર્મદેવના પુત્ર એવા રામ સહજાનંદ સ્વામી એમનું પ્રાગટ્ય થયું છે. તો ભક્તજનો, ત્રેતા યુગની આ વાત છે. તે સમયથી ભગવાનનું પ્રાગટ્ય સ્થાન એટલે કે આપણું જે સ્વામિનારાયણ મંદિર છે અયોધ્યા. અયોધ્યા કેટલા જણા ગયા છે? વાત કરો જી. રાજકોટ વાળા પાસે એટલા જ જણા ગયા છે. તો અયોધ્યાની અંદર આપણું રાયગંજની અંદર સ્વામિનારાયણ મંદિર છે. ત્યાંથી બાઈ પેદલ પગ દ્વારા પણ ચાલી અને રામ જન્મભૂમિના દર્શન કરવા જ્યારે આપણે જઈએ છીએ ત્યારે મંદિરેથી જતા હોઈએ છીએ. રામ ભગવાનની પ્રાગટ્ય ભૂમિ છે. ઉદ્ધવા અવતાર જગતગુરુ રામાનંદ સ્વામી એમની પણ પ્રાગટ્ય ભૂમિ છે. અને સાથે સાથે સ્વામિનારાયણ ભગવાન એ છ છ વર્ષ સુધી અયોધ્યાની ભૂમિ ઉપર નિવાસ કરી અનેકવિધ બાલચરિત્રો કરી અને ભગવાને અયોધ્યાવાસીઓને આનંદ પમાડ્યો છે. તો ત્રેતા યુગની અંદર જેમનું પ્રાગટ્ય થયું હતું, વર્ષોના વર્ષો તો ઠીક, પણ યુગોના યુગો વીતી ગયા પછી આજનો દિવસ એટલે કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ એ દિવસ બધાને માટે આનંદ ઉત્સવનો દિવસ, રામલલાની પ્રતિષ્ઠાનો દિવસ. અને એ પહેલાં ઘણા બધા સંઘર્ષો થયા, મુશ્કેલીઓ વેઠી, કાર રેલી થઈ, મસ્જિદ પાડી અને આ થોડી જગ્યા છૂટી થઈ. વર્ષો સુધી ખાલી હજારો પોલીસ કર્મીઓ ત્યાં ચોકી ફેરો ભરતા અને એ પણ આપણે દર્શન કરતા. સાથે સાથે ત્યાં રામ ભક્તો પણ ઘણા બધા હોય છે. તો એ મર્યાદા પુરુષોત્તમ રામચંદ્ર ભગવાન એમના જન્મ સ્થળ ઉપર સુંદર મજાનું કલાત્મક કરોડો રૂપિયાને ખર્ચે અને જેમાં ભારતવાસીઓ તો ઠીક પણ પરદેશીઓએ પણ જેમાં યથાશક્તિ ડોનેશન આપેલું છે.
એવી રામ જન્મભૂમિ, મર્યાદા પુરુષોત્તમ રામનું જન્મસ્થાન, એ જગ્યા ઉપર મંદિર થયું. અને આજે આજના સમયે સાડા દસથી સાડા બાર સુધી એમનો પ્રતિષ્ઠા વિધિ એ વેદોક્ત મંત્રો સાથે, વિદ્વાન બ્રાહ્મણો સાથે, આપણા દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે એ પ્રતિષ્ઠા વિધિ એ શાસ્ત્ર વિધિ પ્રમાણે સંપન્ન થઈ. એટલે આજનો દિવસ સારા ભારતમાં તો ઠીક, પણ પરદેશની અંદર પણ ભક્તજનો અતિ આનંદનો આજે દિવસ છે. પરદેશમાં પણ તમે એના વીડિયો કે સ્ટેટસ કે જુઓ તો તમને ખબર પડે કે ત્યાંના લોકો પણ એ રામલલાના આનંદ ઉત્સવની અંદર પાગલ બન્યા છે.